નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી એક સરકારી નોકરીની માહિતી જોવાના છીએ. તો સર TakhtsinhjiHospital ભાવનગરમાં વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ વિડીયોની અંદર આપણે સર TakhtsinhjiHospital ભાવનગરની અંદર ભરતી કરવા માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે તેની ઓનલાઈન અરજી કેવી રીતના કરવાની, કઈ કઈ જગ્યાઓ માટે ભરતી થવાની છે, તેની શૈક્ષણિક લાયકાત શું છે, અનુભવ કેટલો માંગે છે, આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ સંવર્ગની કરાર આધારિત ભરતી માટેની જાહેરાત. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નીચે જણાવેલા સંવર્ગની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરવા અને તેની પ્રતીક્ષા યાદી બનાવવા માટે સદરુ જાહેરાત આપવામાં આવેલ છે. અન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 15/12/2025થી તારીખ 25/12/2025 સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની લિંક arogyasathi.gujarat.gov.in પર ફક્ત ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે. જગ્યા માટેની જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવ અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ આપણને આપવામાં આવી છે. ક્રમ નંબર 1ની અંદર જે જગ્યા છે તે ઓપ્ટોમેટ્રિસ્ટની જગ્યા ઉપર ભરતી થવાની છે. અહીં મિત્રો કુલ એક જગ્યા ઉપર ભરતી થશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઓપ્ટોમેટ્રીની અંદર સ્નાતક થયેલા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર અનુભવ કેટલો જોઈએ તો સરકારી હોસ્પિટલ ખાતે કામગીરી કરવાનો અનુભવ ધરાવનાર ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટે 50 વર્ષથી ઓછી વય ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર નિમણૂક પામતા ઉમેદવારોને માસિક 16,000 રૂપિયા ફિક્સ વેતન મળવા પાત્ર થશે. ક્રમ નંબર 2માં જે જગ્યા ઉપર ભરતી થવાની છે તે ડેન્ટલ ટેકનિશિયન. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર ધોરણ 12 પાસ અને ડેન્ટલ ટેકનિશિયનનો ડિગ્રીમાં કોર્સ કરેલો હોવો જોઈએ. અનુભવની વાત કરીએ તો સરકારી હોસ્પિટલ ખાતે કામગીરી કરવાનો અનુભવ ધરાવનાર ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. આ જગ્યા ઉપર વધુમાં વધુ 50 વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર નિમણૂક પામતા ઉમેદવારોને માસિક 20,000 રૂપિયા ફિક્સ મહેનતાણું મળવા પાત્ર થશે. ક્રમ નંબર 3ની અંદર જે જગ્યા છે તે સ્ટાફ નર્સ. કુલ 7 જગ્યાઓ ઉપર સ્ટાફ નર્સની ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવારે diploma general nursing, midwifery, BSc nursing, post basic BSc nursing degree, post basic diploma in nursing પ્રેક્ટિશનરી મિડવાઇફરી જેવા કોર્સ કરેલા હોવા જોઈએ. આ ઉપરાંત ઉમેદવારે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ અથવા ગુજરાત નર્સિંગ કાઉન્સિલની અંદર પોતાનું રજિસ્ટ્રેશન પણ કરાવેલું હોવું જોઈએ. અહીં મિત્રો, અનુભવની વાત કરીએ તો સરકારી હોસ્પિટલ ખાતે કામગીરીનો અનુભવ ધરાવનાર ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વયમર્યાદા જોઈએ તો 50 વર્ષ કે તેથી ઓછી વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોને માસિક 20,000 ફિક્સ પગાર મળવા પાત્ર થશે. નંબર 4ની અંદર જે જગ્યાની ભરતી થવાની છે તે જોઈએ તો ડેન્ટલ મેડિકલ ઓફિસર, અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો માન્ય યુનિવર્સિટીમાંથી બીડીએસ કરેલું હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. બીડીએસ કર્યા પછી તેમણે ઇન્ડિયન રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જરૂરી છે. અનુભવની વાત કરીએ તો સરકારી હોસ્પિટલ ખાતે કામગીરીનો અનુભવ ધરાવનાર ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. અહીં વયમર્યાદા 50 વર્ષ કે તેથી ઓછી હોવી જોઈએ. આ જગ્યા ઉપર નિમણૂક પામતા ઉમેદવારોને માસિક 30,000 રૂપિયા ફિક્સ પગાર મળવા પાત્ર થશે. ક્રમ નંબર 5ની અંદર મિત્રો, જે જગ્યા છે તે મેડિકલ ઓફિસર, તેમાં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. અહીં અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવારોએ એમબીબીએસની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ અને મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની અંદર તેમણે રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. અહીં મિત્રો, અનુભવની વાત કરીએ તો સરકારી હોસ્પિટલ ખાતે કામગીરી કરવાનો અનુભવ ધરાવનાર ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. વયમર્યાદા જોઈએ તો 50 વર્ષ કે તેથી ઓછી વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. ઓફિસરની જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને 75,000 રૂપિયા માસિક ફિક્સ પગાર મળવા પાત્ર થશે. તો મિત્રો, આ હતી સર TakhtsinhjiHospital ભાવનગર ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ જગ્યાઓ કરાર આધારિત ભરવા માટેની ભરતીની માહિતી આપતો વિડીયો. જો તમે આમાં આપવામાં આવેલી શૈક્ષણિક લાયકાત, અનુભવ ધરાવો છો તો જરૂરથી આ જગ્યાઓ ઉપર સમય મર્યાદાની અંદર અરજી કરી દેવા વિનંતી છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ભરતી બાબતેની માહિતી આપતો વિડીયો આપણને જો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.